નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. નવસારીને ખબર નહીં કોની નજર લાગી છે. છેલ્લા કેટલા દિવસથી રોજે રોજ કોઈના કોઈ ઘટનામાં લોકોના મોત નીપજવાની ઘટનાઓ સામે આવે છે. ત્યારે આજે ચીખલી તાલુકાના રીઠવાણિયા ગામ ખાતે પિતાએ પુત્રની હત્યા કરવાનો કિસ્સો સામે આવ્યો છે. દારૂનો નશો કરી પુત્ર રોજ ઘરમાં લોકો સાથે ઝઘડો કરતો હતો. રોજે રોજ ઝઘડાથી પિતા કંટાળીને મોડી રાત્રે ઘરની બહાર સૂતેલા પુત્ર જીતેન્દ્રનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. સમગ્ર મામલે મરનારની માતાએ ચીખલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે અને પિતા વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે ચીખલી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી છગનભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. અને મૃતક જીતેન્દ્ર રાઠોડ ઉંમર વર્ષ 35, જે દરરોજ રાત્રે દારૂનો નશો કરીને આવતો હતો અને ઘરે જમવાની બાબતે માતા પિતા સાથે ઝઘડો કરતો હતો અને જેને લઈને આજે આ પિતાએ કંટાળીને પુત્રની હત્યા કરવાનો વારો આવ્યો છે. ગણપતિ બાપ્પા મોર્યા, ઊંચા વર્ષે લવકરિયા, આ નારા સાથે આજે 1.5 દિવસના બાપ્પાને નવસારીના વેરાવળ પૂર્ણા નદી ખાતે વિસર્જન કરવામાં આવ્યું. 1.5 દિવસના બાપાનું આજે ભાવભીની આંખો સાથે ભક્તો દ્વારા તેમને વિદાય આપવામાં આવી હતી. આજે તેમનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને ભક્તો મોટી સંખ્યામાં આજે ભક્તો ત્યાં આવ્યા હતા અને બાપાને વિદાયમાન આપ્યું હતું. ગાયને રાજ્ય માતાના દરજ્જાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નવસારી જિલ્લાના ગૌરક્ષકો હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી ગુજરાતમાં ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ કરી છે. આવેદન આપવા સાથે રજૂઆતકર્તાઓ દ્વારા કલેક્ટર લઈ બહાર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. નવસારીના બોરિયાચ ટોલ નાકા ખાતે GJ 21ની ગાડી પસાર થઈ હતી અને તેના પૈસા કપાયા, જેની રજૂઆત કરવા જતાં રજૂઆત કરનારાઓ પર ટોલનાકાના ઈસમો દ્વારા ગમે તેમ અપશબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા અને જેને લઈને જે ગાડી માલિક છે તેના દ્વારા વીડિયો બનાવીને અમને મોકલવામાં આવ્યો છે. તો આ વીડિયો અમે રજૂ કરી રહ્યા છે, શબ્દશઃ અમે તમને રજૂ કરી રહ્યા છે.
गाली बोलो,
गाली देना। तू गाड़ी ले, तू अपनी गाड़ी लेकर, तू गाड़ी लेकर जा, तू गाड़ी लेकर जा अपनी।
बोलो ना, गाली बोलो ना, गाली बोलो, गाली बोलो, गाली बोलो, गाली बोलो, गाली बोलो, गाली बोलो।
भाई भाई करके
अरे हम भी भाई भाई बोल, हम भी भाई कर रहे हैं, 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 हम भी भाई कर रहे हैं।
नहीं कटेगा।
अरे ऐसा थोड़ी है, 120 रुपए का सवाल है, पता है 120 रुपए भाई मजदूर भाई
तू गरीब नहीं होगा।
हाँ, कुछ भी हो, कुछ भी हो, कुछ भी हो, कुछ भी हो, 8 घंटे काम करके आता हूँ मैं, तब 120 रुपए आते हैं, ठीक है?
रोड पे चलेगा, कटगा तो अब क्या?
ऐसी बात थोड़ी, रास्ता ठीक कर दो।
करो, ऑफिस में जा भाई,
हाँ, ऑफिस, हाँ, बुलाओ, बुलाओ, आओ, बुलाओ मैनेजर को, बुलाओ मैनेजर को, बुलाओ ना इधर। अरे मैनेजर को इधर बुलाओ ना भाई, क्यों इधर बुलाओ ना, उसका काम है यहाँ आना।
वो नहीं आएगा ना।
तो गाली बोलो, गाली बोलो आप, गाली बोलो।
अरे इसको रख ले तू, नहीं तो बहुत बुरा हो जाएगा।
क्या बुरा हो जाएगा? गाली दे दो।
लंड पर रख दूं नौकरी, तुझे भी लंड पर रख दूंगा।
भाई देख लो, हमको सब कुछ आता है, ठीक है, प्यार से बात कर रहे हैं।
मेरे को भी सब कुछ आता है।
तुमको प्रशासन नहीं पता होगा, प्रशासन के वाले हैं हम लोग, ठीक है, ठीक है, हाँ।
तू मेरा कुछ नहीं उखाड़ा है।
ठीक है, हाँ ठीक है, अब जाता हूँ मैनेजर के पास। गाली दिया ना, हाँ।
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
જલાલપોર ખાતે શ્રી રામદેવ પીર મંદિરે 47મો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવશે. જલાલપોર ખાતે રામદેવજી મહારાજના મંદિરનો પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેની સમગ્ર તૈયારીઓના સંસ્થાના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવી છે અને 2/9/2025ના મંગળવારના રોજ જલાલપોર ગૌરીશંકર મોહલ્લા ખાતે રામદેવજી મહારાજના મંદિરે 47મો ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવશે. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 29.8 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 24.5 અંશ સેલ્સિયસ રહ્યું. તો હવામાન ભેજનું પ્રમાણ સવારે અને સાંજે 96% રહ્યું. તો હવાની ગતિ 3.7 કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી. દિગંબર જૈન સમાજનું પર્યુષણ પર્વની શરૂઆત થતાં સમાજમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જૈન સમાજના ચારે ફિરકાઓમાંથી એક એવા દિગંબર જૈન સમાજના પર્યુષણ પર્વને ગુરુવારથી શુભારંભ થઈ ચૂક્યો છે. આ દરમિયાન દિગંબર જૈનો 10 દિવસ સુધી પ્રભુની ભક્તિ, આરાધના, પૂજાપાઠ અને કઠિન તપસ્યા થકી મહાપર્વની ઉજવણી કરી રહ્યા છે.
શેઠ આરજેજે હાઈસ્કૂલની વિદ્યાર્થીની કુડો સ્પર્ધામાં રાજ્યકક્ષાએ પ્રથમ. જી જે કુડો સ્પોર્ટ્સ એસોસિએશન GKA દ્વારા આયોજિત રાજ્ય કક્ષાની કુડો સ્પર્ધામાં ઇન્ડોર સ્ટેડિયમ, સુરત ખાતે 24/8ના રોજ યોજાઈ હતી, જેમાં શેઠ આરજેજે હાઈસ્કૂલના ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની રાઘવ નિધિ અરવિંદભાઈએ અંડર 15 ગર્લ્સ 50 કેજી કેટેગરીમાં ઓપન ગુજરાત સ્ટેટ લેવલે પ્રથમ ક્રમ તથા ગુજરાત સ્ટેટ લેવલે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી શાળાનું રોશન અપાવ્યું છે. મહાન ગાયક મુકેશજીની 49મી પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ આપતા ગીત સંગીતનો કાર્યક્રમ યોજાયો. The Navsari karaoke singer ક્લબના સંચાલક કેતન મહેતાના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા ગાયક કલાકાર ભાઈઓ બહેનોએ હિન્દી ફિલ્મના મહાન પાર્શ્વ ગાયક મુકેશજીની 49મી પુણ્યતિથિ નિમિત્તે નવસારીના પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમમાં સભાખંડમાં મુકેશજીના કંઠે ગવાયેલા ગીતોની રજૂઆત કરી હતી અને સતત 3 કલાક સુધી ચાલેલા કાર્યક્રમનું સંચાલન ગિરીશભાઈએ કર્યું હતું. દિવ્યાંગ રિક્ષા ચાલકને હ્યુમન રાઇટ્સ મહિલા ટીમ દ્વારા ટ્રાયસિકલની ભેટ આપવામાં આવી. બિલીમોરાના રિક્ષા ચાલક અને અકસ્માતમાં પગ ગુમાવનાર પોતાના પરિવારના ભરણ પોષણ માટે સતત તણાવમાં રહેતા હતા. દિવ્યાંગ બનેલા રિક્ષા ચાલકને બિલીમોરા નગરપાલિકાના સભ્ય અને સામાજિક કાર્યકર અર્ચનાબેન સોલંકીની મધ્યસ્થીથી ટ્રાયસિકલની ભેટ મળી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।